આજે તો વાડીમાં રીંગણા લેવા ગયા અને આ ડાગલો અમને ભારી ગયો. તો રામ રામ બધા મિત્રોને. વર્ષો વીતી ગયા તે વાતને ને આજે મારે સલાખા બનાવવાના હતા અને મેં તો કોથળી પણ તમને કીધા વગર કાપી નાખી હતી. તો પછી કરી દીધું સલાખા બનાવવાનું ચાલુ. ફાઇનલી સલાખા બની ગયા હતા અને ટાઈમ આવી ગયો તો એને હકેલવાનો. તો પછી હું લટપટ ઝટપટ લટપટ ઝટપટ લટપટ ઝટપટ લટપટ ઝટપટ કરતા સલાખા હકેલી નાખ્યા. અને આજ તો લીલો, પીળો અને દુધિયા કલરના સલાખા બનાવ્યા હતા. કામ કર્યું હતું 150નું ને કચરો મેં 1.5 કિલો કર્યો હતો. અને એમાંય કાકાનો છોકરો ફ્રી હતો તે ફ્રી ફાયર રમતો હતો. સલાખા હવે બની ગયા હતા અને વખત આવી ગયો તો આપણી તાકાત બતાવવાનો, કેમ કે આ બળતણ ફાડવાના હતા. પછી લઈ લીધો હથોડો હાથમાં અને બે ચણા એરે ફ્રી હતા. પછી શું, 180ની સ્પીડમાં કરી દીધું બળતણ ફાડવાનું ચાલુ. ફાઇનલી બળતણ આપણા ફાડી વાર્યા હતા અને કરી દીધો તો એનો થપ્પો. અને હવે નીકળી ગયો તો રીંગણાની શોધમાં. ફાઇનલી પૂગ્યો તો રીંગણાની વાડીએ અને અહીંયા તો આ કમાભાઈ વાડીનું ધ્યાન રાખતા હતા. અમે આયા હતા રીંગણા લેવા તો વાડી માલિકને કહી દીધું, ભાઈ, દવા છાંટોમાં અમારે રીંગણા લેવાના છે. અને પછી રીંગણાની થેલી ભરીને નીકળી ગયા પાછા ઘર સાઈડ. તો મિની વ્લોગ અહીં ખતમ.